હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujarati માં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ વણવાની ઝંઝટ વગર એકદમ નવી રીતથી બનતી ફરસી પૂરી કે પછી રાઈસ પાપડીની રેસીપી. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી આ રેસીપી. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે rice papdi બનાવવા માટે એક વાટકો ચોખાનો લોટ લઈશું. તો અહીંયા આપણે ચોખાના લોટનો જ ઉપયોગ કરીશું. તો આ રીતના એક વાટકો આપણે ચોખાનો લોટ લઈશું. તો આ લોટ વજનમાં ત્રણસોથી ચારસો ગ્રામ જેટલો લોટ છે. તો હવે આપણે એમાં ઉમેરીશું એક વાટકી જેટલું દેશી ગરમ ઘી. ગરમ આપણે ઘી કરીને લેવાનું છે. તો આ રીતના એક વાટકી જેટલું આપણે દેશી ગરમ ઘી ઉમેરીશું. અહીંયા તમે ડાલડા ઘી પણ લઈ શકો છો. તેલનો ઉપયોગ આપણે અહીંયા બિલકુલ નથી કરવાનો. હવે આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલા આપણે લઈશું બ્લેક પેપર પાવડર, બે મોટી ચમચી જેટલા આપણે લઈશું સફેદ તલ અને એક મોટી ચમચી લઈશું આપણે જીરું. હવે આપણે આ મસાલાને બધા એક સારી રીતના મિક્સ કરી લઈશું એક સરખા. તો આ રીતના આપણે બધું એક સરખું મિક્સ થઈ જાય ને મોણની આ રીતના મુઠ્ઠી બંધાઈ જાય તો આ આપણું પરફેક્ટ મોણ છે. તો આ રીતના બધા મસાલા મિક્સ થાય ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક ચમચી જેટલું આદુનું છીણ અને અહીંયા આપણે એક મોટી ચમચી લઈશું લીલા મરચાંની પેસ્ટ. ને હવે આપણે એમાં ઉમેરીશું લીમડીના આ રીતના બારીક સમારેલી બારીક સમારેલા પાન. હવે આપણે લઈશું એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા. તો અહીંયા આપણે rice papdi બનાવી રહ્યા છે તેના માટે જોઈશે વન ફોર્થ કપ જેટલા સાબુદાણા અને વન ફોર્થ કપ જેટલી આપણે લઈશું મગની દાળ. તો આને આપણે બેથી ત્રણ કલાક માટે પલાળીને લઈશું. તો હવે આપણે દાળનું અને સાબુદાણાનું પાણી કાઢીને આપણે એમાં એડ કરીશું. તો આ રીતના આપણે પાણી કાઢી લીધું છે અને દાળ આપણી આ રીતના દાળનો દાણો સારી રીતના તૂટી પણ જાય છે. તો આ રીતના પલળવી દાળ ખૂબ જ જરૂરી. તો આ દાળને તમે એને અધકચરી પણ લઈ શકો છો, પણ આપણે આને આખી દાળ એડ કરીશું. તો આમાં આપણે લઈ લઈશું.
તો આ rice papdi મગની દાળ અને સાબુદાણાથી બનાવવામાં આવે છે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. ને હવે લઈશું આપણે પલાળેલા સાબુદાણા. તો સાબુદાણા પણ તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી રીતે સારી રીતના મેશ થઈ જાય છે. તો આપણે સાબુદાણાને પણ અંદર એડ કરી દઈશું. તો હવે આપણે બધું હાથ વડે મિક્સ કરી લઈશું. તો મોણ માટે અહીંયા હંમેશા આપણે ઘીનો જ ઉપયોગ કરીશું, એમાં આપણે બિલકુલ પણ તેલ યુઝ નહીં કરીએ, એનું તમારે ખાસ ધ્યાન અહીંયા રાખવાનું. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એનો સેમી સોફ્ટ લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે અહીંયા મેં એક કપ જેટલું પાણી હુંફાળું ગરમ કરીને લીધેલું છે. તો ગરમ પાણીએ જ આ લોટને આપણે બાંધી લઈશું. તો આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરી લોટને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણો એકદમ સેમી સોફ્ટ લોટ બંધાઈને રેડી છે. તો એના માટે મારે દોઢ કપ જેટલું પાણીની જરૂર પડેલી છે. તો અહીંયા આપણે ગરમ પાણીથી જ લોટ બાંધીશું. તો આ રીતના આપણે લોટ બંધાઈ જાય ત્યારબાદ આપણે એને અડધો કલાક માટે સેટ થવા દઈશું. તો લોટને આપણે અડધો કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો જોઈ શકો છો કે આ રીતના એકદમ સેમી સોફ્ટ આપણો લોટ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના એક મોટી પાટલી લઈશું ને લોટને આપણે મસળી લઈશું. તો આ રીતના મસળી આપણે એના ત્રણથી ચાર ભાગમાં ડિવાઈડ કરી લઈશું ને એને આપણે એક સાઈડ પર મૂકી દઈશું. ને એક લુવાને આપણે આ રીતના હાથ વડથી પ્રેસ કરી આ રીતના આપણે લાંબી પટ્ટી કરી લઈશું ને પછી આપણે એના આ રીતના મીડિયમ સાઈઝના પીસીસ કરી લઈશું.
હવે આપણે આ રીતના એક લુવાને લઈશું અને આ રીતના હાથવડથી પ્રેસ કરી લઈશું. તો બધા જ લુવા આપણે આ રીતના વાળી લઈશું. તો થોડા આ રીતના આપણા લુવા થઈ ગયા છે. અને તો હવે આપણે વણવાની ઝંઝટ વગર આ રીતના એક પ્લાસ્ટિક લઈશું ને ઉપર આપણે થોડું તેલને ગ્રીસ કરી લઈશું, તેલવાળો હાથ કરી લઈશું ને આ લુવાને આપણે થોડા થોડા અંતરે મેકી દઈશું. તો વણવાની ઝંઝટ વગર આ રીતના આપણી rice papdi બનાવીશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને સરસ લાગશે. તો હવે આપણે બીજી બાજુ પણ તેલવાળો હાથ કરી લઈશું ને પ્લાસ્ટિકને આપણે આ રીતના મૂકી દઈશું. ને હવે આપણે કોઈ પણ વાટકી લઈ આ રીતના આપણે પ્રેસ કરી લઈશું. તો આ રીતના આપણે બધી રાઈસ પાપડીને વણી લઈશું. તો આ રીતના આપણે બધી રાઈસ પાપડીને વણી લઈશું, જે વણવાની ઝંઝટ વગર આ રીતના એકદમ સહેલી રીતથી બનીને તૈયાર થાય છે. તો અહીંયા હું તમને એક ચેક કરીને પણ બતાવીશ. તો આ રીતના આપણી થિકનેસ હોવી જોઈએ, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. તો આ જ રીતે આપણે બધી રાઈસ પાપડીને વણી લઈશું. તો બધી rice papdi આ રીતના આપણી બનીને રેડી છે. તો હવે આપણે એને તળી લઈશું. તો તળવા માટે અહીંયા મારું તેલ ગરમ જ છે. તો હવે આપણે આ રાઈસ પાપડીને તળી લઈશું. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ આપણે એકદમ હાઈ રાખીશું. તો આ રીતના rice papdi આપણી એકદમ ક્રિસ્પી થઈ જાય.
ને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું, જેથી કરીને એનો એકદમ સરસ કલર આવી જાય. તો આ રીતના ગોલ્ડન બ્રાઉનની આપણી rice papdi થઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બીજી બધી રાઈસ પાપડીને તળી લઈશું. તો આ રીતના આપણી rice papdi બનીને રેડી છે. તો એને તમે ચા સાથે અથવા તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવી આપણી rice papdi બનીને તૈયાર છે. તો આ છે ફ્રેન્ડ્સ આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.